જો આપણે દેવનો ખરો ખ્યાલ પ્રાર્થના કરતી વખતે રાખીશું તો આપણે દેવની હજુરમાં, દેવના રાજ્યસન આગળ ખાતરીબદ્ધ રીતે જઈ શકીશું. ઘણીવાર શેતાન દેવની આપણા પરત્વેની જે ઈચ્છા છે એ ઈચ્છાની છાપને પણ બગાડી નાખ્યા છે. યર્મિયાના પુસ્તકમાં લખેલું છે, કેમ કે જે ઈરાદા હું તમારા વિશે રાખું છું તેઓને હું જાણું છું, એવું યહોવા કહે છે. એ ઈરાદા ભવિષ્યમાં તમને આશા આપવા માટે, વિપત્તિ લગતા નહીં પણ શાંતિ આપવાને લગતા છે. પરમેશ્વરનો ઈરાદો તમારા સંબંધી સારો છે, શાંતિને લગતો છે. પણ શેતાન હર હંમેશા એ પરમેશ્વરની ઈચ્છાને પણ વિકૃત કરી નાખ્યા છે. એટલા માટે દેવને ઓળખો અને દેવને ઓળખવાને માટે બાઇબલ વાંચન તરફ ધ્યાન આપો કે જેથી તમને ખબર પડે કે મારો દેવ કેવો છે.